છે ને એકદમ સરસ પરફેક્ટ એવી મીઠાઈવાળાની દુકાન જેવી જ. જો આ Kaju katli જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય અને બનાવવાનું પણ મન થઈ જશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે રક્ષાબંધનમાં Kaju katli બનાવવાની ટ્રાય કરજો.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કેસર કાજુ કતરીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આપણે બનાવશું કેસર કાજુ કતરી. તો કેસર કાજુ કતરી બનાવવા માટે મેં 200 ગ્રામ કાજુ લીધેલા છે. કાજુને આપણે ચાકાની મદદથી આ રીતે બે ભાગમાં કટિંગ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. તો 200 ગ્રામ કાજુ, 200 ગ્રામ કાજુની સામે આપણે અડધી વાટકી ખાંડની લીધેલી છે અને આપણે 200 ગ્રામ માવો લીધેલો છે. તો કાજુ અને માવો બંને આપણે સરખા લીધેલા છે. 12થી 15 તાર આપણે કેસરના લીધેલા છે. તો ચાસણીની ઝંઝટ વગર કેસર Kaju katli બનાવવા માટે આપણે ખાંડ છે તેને આપણે પીસી અને તેનો પાવડર તૈયાર કરી લેશું અને જે આ કાજુ છે તેને આપણે પલાળી દેશું. પહેલાં આપણે ખાંડને પીસી અને તેનો પાવડર તૈયાર કરી લેશું. આપણે ખાંડને પીસી અને તેનો પાવડર તૈયાર કરી લીધો છે. કાજુને આપણે બાઉલમાં ઉમેરી અને પલાળી દેશું. તો આપણે અડધી કલાક માટે પલાળી અને રેસ્ટ આપી દેશું. કાજુને આપણે ઢાંકી અને અડધી કલાક રેસ્ટ આપી દેશું. તો આપણે કાજુને અડધી કલાક થઈ ગઈ છે અને કાજુ આપણા એકદમ સારા એવા પલળી ગયા છે. તો તમે જોઈ શકો છો. તો આપણે કાજુમાંથી પાણી કાઢી અને કાજુને પીસી લેશું. આપણે થોડા થોડા કરી પીસી અને તેની પેસ્ટ તૈયાર કરી લેશું. તેમાં આપણે 5થી 6 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરીશું. તમે જોઈ શકો છો કે આપણે કાજુને પીસી અને પેસ્ટ તૈયાર છે. તો આ રીતે આપણે પેસ્ટ તૈયાર કરી અને પછી આપણે કેસર Kaju katli બનાવીશું. તો આપણે આ રીતે પેસ્ટ તૈયાર કરી અને કડાઈમાં ઉમેરી દેવાની. તો બધી જ પેસ્ટને આપણે આ રીતે કડાઈમાં ઉમેરી દેશું. તો તેમાં આપણે જે દળેલી ખાંડ છે તેને ઉમેરીશું. તો આપણે ચમચીની મદદથી પહેલાં ખાંડને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને તેને આપણે સતત આ રીતે 5થી 7 મિનિટ હલાવતું રહેવાનું અને આ રીતે આપણે સતત હલાવતું રહેવાનું. તેથી આપણું આ કાજુ કતરીનું મિશ્રણ તળિયે જરાય ચોટે નહીં અને મિશ્રણ થોડું ઘાટું થાય ત્યાર પછી આપણે તેમાં માવાનો ઉપયોગ કરીશું.
મિશ્રણ આપણું એકદમ સારું ઘાટું થઈ જશે એટલે કડાઈની સપાટી છોડવા લાગશે. તો જ્યાં સુધી મિશ્રણ કડાઈની સપાટી ન છોડે ત્યાં સુધી આપણે સતત હલાવતું રહેવાનું. તો આ રીતે કડાઈની સપાટી છોડે તેવું મિશ્રણ ઘાટું થાય ત્યાર પછી આપણે તેમાં માવાને ઉમેરી દેવાનો. તો આપણે માવાને ઉમેરી દેશું. એ માવાને ઉમેરી અને મિશ્રણને હલાવતા રહેશું. તો માવો ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તમે જુઓ છો કે માવો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો આ રીતે માવો મિક્સ કરી અને આપણે 3થી 4 મિનિટ સતત હલાવતું રહેવાનું. તેથી આપણું કાજુ કતરીનું મિશ્રણ એકદમ સરસ પરફેક્ટ એવું તૈયાર થઈ જશે. તો આપણે જે આ પાણીમાં કેસર પલાળેલું છે તેને ઉમેરી દેશું. કેસરને ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણું કાજુ કતરીનું મિશ્રણ છે તે એકદમ સરસ પરફેક્ટ એવું જ તૈયાર થઈ ગયું છે. જો તમે આ રીતે કેસર કાજુ કતરી બનાવશો તો એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ બનશે. તો આપણે ગેસને બંધ કરીને મિશ્રણને 5 મિનિટ ઠંડુ કરી લેશું. તો આપણે આ રીતે કાગળમાં નાખી અને મસળી લેશું. તો આપણી કેસર કાજુ કતરી પણ એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ બનશે. તો આપણે આ રીતે વેલણની મદદથી વણી લેશું, વણી અને પતલી કરી લેશું. તમે જુઓ છો કે આપણે આ રીતે વેલણની મદદથી વણી અને પતલી કરી લીધી છે. તો આપણે 5થી 7 મિનિટ તેને ઠંડી થવા દેશું. ત્યાર પછી આપણે ઉપરથી સિલ્વર વર્ક લગાવી દેશું. એ 7 મિનિટ થઈ ગઈ છે અને કાજુ કતરીનું મિશ્રણ એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું છે. તો ઉપરથી આપણે આ રીતે સિલ્વર વર્ક લગાવી દેશું. તો આપણે કાજુ કતરીનું કટિંગ કરી લેશું. તો કટિંગ આપણે નાના નાના પીસમાં કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે એકદમ પરફેક્ટ જે મીઠાઈવાળાની દુકાનમાં મળે તેવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, મીઠાઈવાળાની દુકાનમાં મળે તેવી જ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમે આ રીતે કાજુ કતરી બનાવશો તો એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ કેસર કાજુ કતરી બનશે.
તો જે બજારમાં મોંઘી મળતી Kaju katli ઘરે જો આ રીતે બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં પરફેક્ટ એવી મીઠાઈવાળાની દુકાન જેવી જ બનશે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ પરફેક્ટ. તો તમે જુઓ છો કે આપણી Kaju katli એકદમ સરસ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. જો તમને આ કાજુ કતરીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. મીઠાઈવાળાની દુકાન જેવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણી કેસર કાજુ કતરી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ પરફેક્ટ એવી મીઠાઈવાળાની દુકાન જેવી જ. જો આ Kaju katli જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય અને બનાવવાનું પણ મન થઈ જશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે રક્ષાબંધનમાં Kaju katli બનાવવાની ટ્રાય કરજો.